એટલે આ પતુભાઈ, ભૂખ લાગી છે. આપણે આના ના ઓલા ઇડલી વાળા ઓલે જઈએ.
હાલો.
ભાઈ, આપણે પહેલા ધંધામાં તો પૈસા કમાઈ ગયા, પછી આપણે ચોરી થઈ ગયા. હવે આજ હવે આપણે એક નવો ધંધો ગોતવી જમવાનો.
સમોસાનો રાખશું આપણે.
આજે સમોસાનો રાખશો અને એવું રાખશો, અભણ માટે સમોસા ફ્રી.
હા, ચાલ.
એટલે આ મસ્કતા જ
આપણે આ ઇડલી વાળા ઓલે ખાવાનું હારું.
મારે આવું છે.
પછી તું ગોઠવી ના.
આવું ગોઠવીને બધું તૈયાર કરીને આવી ગયું.
એટલે તમે ત્યાં ક્યાં જાવ છો?
અમે તો ઓલા ઇડલી વાળાને નાસ્તો કરવા જઈએ.
આપણે તમને ખબર નહીં, આપણે સમોસાનો ધંધો ખોલ્યો છે આપણા ઘરે.
કઈ જગ્યાએ? તો હાલો જઈએ.
હાલો.
હલો.
હા, ઓલા તેણે કીધું તું કે પૈસા લઈને આવશું.
હવે આવતા જશે.
આવતા હશે.
એટલે ગગા, તું વાંચ.
એટલે બધું તું વાંચ.
તમે બેનો વાંચવું જ નથી, હું વાંચી લો. અભણ માટે સમોસા ફ્રી ફ્રી ફ્રી.
એટલે તમે બી બી હું ઓર્ડર દઈને આવું. ત્રણ ડીશ કરી દો ને.
એટલે પતરી, ત્રણ ડીશ બનાવી દે. ત્રણ સમોસા મૂકી દે એક એક ડીશમાં.
લો, તમે અલગ અલગ કરી નાખજો. બે ડીશ ખુલ્લી આપી અને ચટણી આપી.
બસ બસ બસ.
ગજુભાઈ એક નંબર બનાવ્યા છે.
ગજુ પતરીના સમોસા યાર મસ્ત જ હોય ને યાર, મસ્તા.
હા.
લે ભાઈ, ક્યાં જાવ છો?
ઓય ઓય,
પૈસા જ આપતા જાઓ.
આ તમે તો લખ્યું અભણ માટે સમોસા ફ્રી ફ્રી ફ્રી.
તમે અપણ છો?
તમે તો આ વાંચી તો આયા છે, લાવો પૈસા.
હું વાંચો હાલો, હું વાંચો.
બંધ કરી દે.
વીસ વીસ.
વીસ વીસ રૂપિયા લાવો.
વીસ. હવે નીકળી. એટલે આ ગજુભાઈ અને પત્રીએ તો આપણને છેતરી નાખ્યા.
સાચી વાત.
હા ભાઈ, હા.